નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ZEE 24 Kalak અને Samachar Gujarat સાથે હું છું બંસી. Samachar Gujaratની શરૂઆત કરીએ તે પહેલા મહત્વના સમાચાર. કાળા જાદુ અંગેનું બિલ ગૃહમાં સર્વાનુમતે પસાર થઈ ચૂક્યું છે. અંધશ્રદ્ધા ફેલાવનારાઓની હવે ખેર નહીં રહે. નરબલી, પશુબલી જેવી પ્રવૃત્તિને રોકવા વિધેયક પસાર થઈ ચૂક્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વિધેયક રજૂ કર્યું હતું. ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ સર્વાનુમતે પસાર થયું છે. હવે અંધશ્રદ્ધાનું આચરણ કરનાર કે કરાવનાર કે દુષ્પ્રેરણા આપનારને 6 માસથી 7 વર્ષ સુધીની કેદ થશે. 5,000થી 50,000 સુધીનો દંડ થઈ શકે છે. તેમજ આ ગુનો બિનજામીન પાત્ર ગણાશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત પહેલા મહારાષ્ટ્ર, કર્ણાટક, ઓડિશા, રાજસ્થાન, છત્તીસગઢ અને આસામમાં અંધશ્રદ્ધા નિર્મૂલન સંબંધિત કાયદા અમલમાં છે. આમ આ પ્રકારનો કાયદો બનાવનારું ગુજરાત સાતમું રાજ્ય બનશે. આ બિલમાં કરેલી જોગવાઈ મુજબ કોઈ વ્યક્તિ પોતે અથવા કોઈ બીજી વ્યક્તિ મારફતે આ અધિનિયમની જોગવાઈઓની ભંગ કરીને માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ કરે અથવા કરાવડાવે તો આ અધિનિયમની જોગવાઈ હેઠળ ગુનો ગણાશે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, જે રીતે મહત્વના સમાચાર મળ્યા છે કે અંધશ્રદ્ધા ફેલાવનારાઓની હવે ખેર નહીં રહે, વિધેયક પસાર થઈ ચૂક્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વિધેયક રજૂ કર્યું હતું. શું જાણકારી?
જી, ચોક્કસ એવું શકાય કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ બિલને પાયલોટ કરવામાં આવ્યું હતું ને આ બિલ સર્વાનુમતે ગૃહમાં પસાર થઈ ચૂક્યું છે. સ્વાભાવિક છે કે હવે આ કાયદો બન્યો અને કાયદો બનતાની સાથે હવે અંધશ્રદ્ધા ફેલાવનાર લોકોની ખેર નથી, કારણ કે એમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારની જોગવાઈ 7 વર્ષ સુધીની જોગવાઈ કરવામાં આવી છે અને 50,000 રૂપિયાના દંડની પણ જોગવાઈ આ વિધેયકમાં, બિલમાં, કાયદામાં, નવા કાયદામાં કરવામાં આવી છે. તેના કારણે અંધશ્રદ્ધા ફેલાવનાર લોકો સામે સીધી રીતે પગલાં લઈ શકાશે, કારણ કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગૃહમાં જ્યારે બિલ હર્ષ સંઘવીએ રજૂ કર્યું ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ સ્પષ્ટ ગુજરાતમાં અમુક બનેલી ઘટનાઓને વર્ણવી હતી અને એમાં બાળકોને બલિ ચડાવવા સુધીના ઘટનાઓ ગુજરાતમાં બની છે અને આવી ઘટનાઓને રોકવા માટે જ આ પ્રકારનું બિલ રજૂ કરવામાં આવ્યું હોવાની વાત તેઓએ કરી હતી. સાથે સાથે જોવા જઈએ તો ભુવા જે છે એ ભુવા ની વ્યાખ્યા છે એ અલગ વ્યાખ્યા છે, એટલે સન્માન્ય રીતે જે સમાજમાં ભુવા તરીકે કામગીરી કરે છે તે લોકોનો સમાવેશ નથી થયો, પણ લોકોને ગેરમાર્ગે દોરીને જે લોકો છેતરપિંડી કરે છે અથવા અમાનુષ્ય કૃત્ય સુધી જે તાંત્રિક વિધિ કરતા હોય છે એ લોકો સામે પગલાં ભરવામાં આવશે.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
હવે દરેક પોલીસ સ્ટેશનની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી અને આ કાયદાના જાણકારી બધે આપવામાં આવશે. અમે પણ લોક ચળવળ ઊભી કરશું અને લોકોને વધુમાં વધુ માહિતીગાર થાય અને કોઈ પણ છેતરાય તો તરત જ પોલીસ સ્ટેશનની અંદર જાય અને પોલીસ સ્ટેશનની અંદર પણ નકલ પડી હોય, એટલે સામૂહિક ચર્ચાના પરિણામ સ્વરૂપે આ કાયદો છે પાસ થયો છે એ સર્વાંગી રીતે અમે લાભદાયક અને અસરકારક સાબિત થવાનો છે એવી આશા રાખીએ છીએ.
એક તરફ